પાટડી ખાતે તારીખ 21ના રોજ ઘટેલ ઘટનામાં ગુમડાવાથી બે યુવાનોના થયા હતા મોત. જયેશ પાટડી અને ચિરાગ પાટડિયાના મોત થયા બાદ દલિત સમાજ અને પરિવારજનો દ્વારા મૃતદેહને ના સ્વીકારવાનો તંત્ર દ્વારા તમામ જવાબદાર અધિકારી ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી માંગ. દલિત સમાજના લોકો દ્વારા કરેલ માંગણીને અનુસંધાને નગરપાલિકાના ચીફ ઓફિસર, સેનિટરી ઇન્સ્પેક્ટર તેમજ કોન્ટ્રાક્ટર ઉપર એફઆઈઆર દર્જ કરી ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદ નોંધાતા ગણતરીના કલાકોમાં ડીવાયએસપીની સૂચના મુજબ લખતર પાટડી તાલુકા પોલીસ દ્વારા કોન્ટ્રાક્ટર સંજય પટેલને ઝડપી પાડવામાં આવ્યો હતો અને પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ઘટના ઉગ્ર બનતા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા તેમજ લખતર દસાડા ધારાસભ્ય અને ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કેસી સંપટ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા તેમજ ધારાસભ્ય પીકે પરમાર અને ડીવાયએસપી જેડી પુરોહિતની મધ્યસ્થતાથી પરિવારજનોએ બંને યુવક ચિરાગ પાટડિયા અને જયેશ પાટડિયાનો મૃતદેહ સ્વીકાર્યો હતો. ફરિયાદના અનુસંધાને ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઝડપાયેલા આરોપી કોન્ટ્રાક્ટરની હાલ પાટડી પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ હોવાના અન્ય બે આરોપી સેનિટરી ઇન્સ્પેક્ટર હર્ષદ અને નગરપાલિકા ચીફ ઓફિસર મોસમ પટેલ પકડવાની તજવીજ હાલ હાથ ધરવામાં આવી હતી. પાટડી પોલીસ દ્વારા બંને આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી હતી.
ગઈકાલ તારીખ 21/1/2025ના રોજ સવારે કલાક 11થી 12ની વચ્ચે પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ડિવોશન સ્કૂલની પાછળ પમ્પિંગ સ્ટેશનની અંદર પાટડી નગરપાલિકાના કોન્ટ્રાક્ટના કુલ ત્રણ કર્મચારીઓ પમ્પિંગ સ્ટેશનની સફાઈ કરવા માટે ગયેલ હતા. આ દરમિયાન પમ્પિંગ સ્ટેશનની અંદર ગટરમાં રહેલ ગેસની ગંધામણ ના કારણે ત્રણ ઈસમોમાંથી કુલ બે ઈસમ ચિરાગભાઈ પાટડિયા તથા જયેશભાઈ પાટડિયા નુકસાન પામેલ અને આ કામે મદદમાં ગયેલ ચેતનભાઈ પાટડિયા હોય તેઓને થોડી ઈજા થયેલ અને સારવાર દરમિયાન તેઓને રજા આપવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને મરણ જનારના કુટુંબી કાકા બળદેવભાઈ પાટડિયાએ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે અમદાવાદ તથા ચીફ ઓફિસર મોસમ પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદભાઈ વિરુદ્ધમાં બીએનએસની કલમ 105, 125, 54 તથા એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આપેલ છે, જેની આગળની તપાસ અમો ચલાવી રહેલ છે. આ તપાસ દરમિયાન બનાવવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. તેમજ તપાસ દરમિયાન કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે અમદાવાદનાઓને ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.